કોરોનાનો કહેર સુરત શહેર અને જિલ્લામાં યથાવત છે. કોરોનાના કેસોમાં ઘટાડો પણ જોવા મળ્યો છે. જોકે તેમ છતાં રોજે રોજ પોઝિટિવ કેસ 1000 ઉપર આવી રહ્યા છે. તે શુક્રવારે પણ ફ્રન્ટ વોરિયર્સ સાથે પોલીસ, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વેપારીઓ કોરોનામાં સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ આજે શુક્રવારે સુરત શહેરમાં 903 અને જિલ્લામાં 306 મળી કોરોનાના નવા 1209 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,26,496 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 12ના મોત સાથે કુલ મૃતાંક 1859 છે. સુરત શહેરમાંથી 1670 અને જિલ્લામાંથી 365 મળી કુલ 2035 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,09,075 થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 15,562 છે, જેમાં સુરત સિટીમાં 99,367 કોરોના પોઝિટિવ કેસમાં 1487ના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 27,129 કોરોના પોઝિટિવ કેસમાં 372ના મોત થવા પામે છે. સુરત શહેરમાંથી 85,748 અને સુરત જિલ્લામાં 23,327 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. હર્ષદ શેઠા સાથે પ્રકાશવાળા, G 24 News. વચમાં એક ભૂલ છે, જોજે તું આમાં.